વાપીની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ એક ગઠિયો ચાવી ઉપાડીને ઇનોવા કાર ચોરી ગયો. ચોર કાર લઈને મુંબઈ ભાગે એ પહેલાં પોલીસે હાઈવે પરથી ઝડપી પાડ્યો. વાપી જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત મશીનરી પાર્ટ્સની દુકાનમાં સામાન ખરીદી કરવાના બહાને આવેલ એક ગઠિયો ગ્રાહક કાઉન્ટરમાંથી કારની ચાવી ઉપાડીને કારની ચોરી કરી ગયો હતો. જોકે પોલીસે બાતમીના આધારે ચોર કાર લઈને ભાગે એ પહેલાં હાઈવેથી ઝડપી લીધો હતો. વાપી ગુંજન સ્થિત ડોક્ટર્સ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ઈશા વડાલિયા જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત ગ્લોબ શોપિંગ સેન્ટરમાં મશીનરી પાર્ટ્સ વેચવાની દુકાન ચલાવે છે. 30મી ઓગસ્ટના રોજ બપોરે ઈશા તેમની દુકાનમાં હાજર હતા. એ દરમિયાન એક ગઠિયો બે વખત બેરિંગ લેવા માટે આવ્યો હતો. જો કે બેરિંગના ખરીદીના બહાને ગઠિયો નજર ચૂકવીને કાઉન્ટર ઉપર મૂકેલી ઇનોવા કારની ચાવી સેરવી લીધી હતી. ઈશા વડાલિયા બપોરે જ્યારે ઘરે જમવા માટે જવા માટે નીકળી ત્યારે પાર્ક કરેલા સ્થળ ઉપર ઇનોવા કાર જોવા ન મળતા સ્ટાફ અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી. જો કે ઇનોવા કાર ન મળતા વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોરીના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા ચેક કરીને તથા બાતમીદારોના આધારે કાર ચોરી કરનારને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે ચોરીના કાર સાથે આરોપી સાગર જીજાબરાવ પાટીલ, રહે રવેસિયા પાર્ક, જીઆઈડીસી વાપીને યુપીએલ નજીક બ્રિજથી ઝડપી લીધો હતો. ચોરીની કાર સાથે આરોપી મુંબઈ ભાગી જાય એ પૂર્વે જ જીઆઈડીસી વાપી યુપીએલ નજીક પોલીસે તેને ઝડપી લીધો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.